શાળાના બાળકો તેમજ તેમના સમગ્ર સ્ટાફની હાજરીમાં આજે આપણે વંદે માતરમ ગીત બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચિત અને ત્યારબાદ તેના પર્વની ઉજવણી માટે આપણે દોઢસો વર્ષ આજે પૂર્ણ થયા.
મોટેથી બોલ.
કેટલા વર્ષ? તો એ ગીત છે આપણે ગુંજતું આવ્યું છે. બધાએ આપણે કાર્યક્રમો જે રાષ્ટ્રીય પર્વ હોય એ શિસ્તબદ્ધ રીતે અને આપણી ભારત માતા છે, આપણી માતૃભૂમિ જે છે, પૂજનીય અને વંદનીય એવી પવિત્ર ભૂમિને.
सुफला मलयज शीतला सस्यश्यामला मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी
અમને બધાને લે આમથી.
सुखदां वरदां मातरं वन्दे मातरम्।
ચાલુ જ છે, ચાલુ જ છે.
वन्दे मातरम्।